પાટણ સ્થિત શ્રી અખિલ આજના કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યા સંકુલ ખાતે અમદાવાદ સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ઉપક્રમે સ્પેસ ઓન વ્હીલ્સ બસ પ્રદર્શનનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન દ્વારા ભારતીય અવકાશ સંશોધન સંસ્થાની ઐતિહાસિક સિદ્ધિઓને જીવંત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ભારતની શાન સમાન ચંદ્રયાન, મંગળયાન અને આગામી માનવ અવકાશ મિશન ગગનયાનના મોડેલ્સ નિહાળ્યા હતા. ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સોફ્ટ લેન્ડિંગ અને મંગળની ભ્રમણ કક્ષામાં પ્રથમ પ્રયાસે પહોંચવાની ભારતની ગાથા અહીં રજૂ કરાઈ હતી. ભારતની પોતાની એનએવીઆઈસી સિસ્ટમ, ટીવી ઇન્ટરનેટ માટેના કોમ્યુનિકેશન સેટેલાઇટ અને વાવાઝોડા જેવી આપત્તિની આગાહી તથા ખેતીમાં ઉપયોગી એવા રિમોટ સેન્સિંગ સેટેલાઇટ વિશે ઊંડી સમજ પણ આપવામાં આવી હતી. પ્રદર્શનમાં ગેડા દ્વારા ઉર્જા સંરક્ષણ અને ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા નાના ભૂલકાઓ માટે વિજ્ઞાન પ્રયોગો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આદર્શ વિદ્યાલયના શિક્ષક દિવ્યેશ દવેએ જણાવ્યું હતું કે આ પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં અવકાશ વિજ્ઞાન પ્રત્યે જિજ્ઞાસા જગાડવાનો અને તેમને વિજ્ઞાન technology ક્ષેત્રે કારકિર્દી બનાવવાના પ્રોત્સાહિત કરવાનો છે. ઇસરો દ્વારા આ પ્રસંગે વિદ્યાર્થીઓને યુવિકા જેવા શૈક્ષણિક કાર્યક્રમો વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. પ્રદર્શન નિહાળ્યા બાદ વિદ્યાર્થી નયન તેમજ વિદ્યાર્થીની પ્રિયાબા અને મિત્તલ સહિતના છાત્રોએ ઉત્સાહપૂર્વક જણાવ્યું હતું કે પુસ્તકોમાં જે સેટેલાઇટ વિશે વાંચ્યું હતું તે આજે પ્રત્યક્ષ જોવાથી અને તેની કાર્યપદ્ધતિ સમજવાથી વિજ્ઞાન પ્રત્યે તેમને રસ વધ્યો છે. ખાસ કરીને ગગનયાનમાં ભારતીય ગગનનોટ્સ અવકાશમાં જશે તે જાણીને તેઓ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. આ પ્રદર્શન દ્વારા નવી પેઢીને અવકાશ સંશોધન ક્ષેત્રે નવી દિશા અને પ્રેરણા મળી હતી.
સૌથી પહેલાં તો આજે અમને એટલો આનંદ થાય છે કે અમારે ત્યાં ઈસરોની સંસ્થા આવી છે, જે બસ દ્વારા અમને બધું જ કોમ્યુનિકેશન, પછી અંદર નાસા, ઈસરો એન ચંદ્રયાન, મંગલયાન બધાની પૂરેપૂરી માહિતી સભર અમને છે ને એટલું નોલેજેબલ બધી માહિતી પૂરી પાડી છે, જેનાથી વિદ્યાર્થીઓ અને અમે બધા જ ટીચર્સને ખૂબ સારી રીતે સમજાવી અમે છે ને અમારું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અંદર ચંદ્રયાન, મંગલયાન, પછી કઈ રીતે લોન્ચ થયું એની માહિતી, પછી કેટલા કેટલી સંખ્યામાં, કેટલા મિનિટમાં અને કેટલી દિવસ, મહિના એ બધું લાગે છે ફરવામાં, એને સ્પેસ લોન્ચ થવામાં, એ બધાની માહિતી પૂરી પાડી છે.
આજરોજ આદર્શ વિદ્યાલય પાટણ ખાતે ગેડા ચિલ્ડ્રન યુનિવર્સિટી અને ઇસરો દ્વારા સંચાલિત વાહનોની અંદર જ વિવિધ પ્રકારના ઉપકરણો દ્વારા વિદ્યાર્થીઓમાં આજના સમાજની સૌથી મોટી સમસ્યા, જેને આપણે ઉર્જા સમસ્યા તરીકે ઓળખીએ છીએ, એ બાબતે જાગૃતતા ફેલાવવા માટે તેમજ વિદ્યાર્થીઓમાં સામાન્ય સમજ કેળવાય એ માટે ઉર્જાનું સંરક્ષણ કઈ રીતે કરી શકાય તેને વિવિધ યંત્રો અને સાધનો દ્વારા સમજૂતી આપવામાં આવી. ચિલ્ડ્રન યુનિવર્સિટીની અંદર પણ વિવિધ પ્રકારના રમકડા અને ગમત સાથે વિદ્યાર્થીઓને ખ્યાલ આવે એવા વિજ્ઞાનના સિદ્ધાંતોને સમજાવવા માટેનો સારો એવો પ્રયત્ન થયેલો છે અને વિદ્યાર્થીઓને ખૂબ સારો એવો લાભ પણ મળ્યો છે.
ISRO સંસ્થા દ્વારા જે સંચાલિત વાન છે એની અંદર મંગલ મિશન છે, ઉપગ્રહોમાં કેવી રીતે કાર્ય કાર્યપ્રણાલી કામ કરે છે, રોકેટ કેવી રીતે છોડવામાં આવે છે વગેરે વિશે, મંગલ મિશન, ચંદ્રયાન વગેરે વિશેની માહિતી ખૂબ સારી રીતે અહીં રજૂ કરવામાં આવી છે અને અહીં ભણતા નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને ખૂબ જ એ ઉપયોગી નીવડ્યું છે, જેથી કરીને એ સિદ્ધાંતોને સમજી શકે અને એનો લાભ લઈ અને ભવિષ્યમાં આ ક્ષેત્રે તે પોતે કામ કરવા માટે પ્રેરાય એ માટેનું ઉત્તમ આયોજન કરવામાં આવેલું છે.